નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોમાં આજે નોંધાયો વધારો. જી હા મિત્રો, તમે પણ સોનું ખરીદવાની રાહ જોઈ રહ્યા છો તો સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું હતું. જ્યારે પાછળના દિવસોની વાત કરીએ તો સોનું જે છે એ દિવસે ને દિવસે ઘટતું જોવા મળી રહ્યું હતું અને બાવીસ કેરેટ સોનાની સાથે સાથે ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં પણ મોટો ઘટાડો જોવા મળ્યો હતો. વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઓગણીસો રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળ્યો હતો અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં ત્રણ હજારથી લઈને એકત્રીસો સુધીનો ઘટાડો જોવા મળ્યો હતો. તો આજે ફરીથી સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો સોનું જે છે એ સૌથી વધારે લોકો ખરીદવાનું પસંદ કરતા હોય છે, કારણ કે આપણા ગુજરાતના શહેરોમાં શુભ તહેવાર અથવા તો લગ્ન માટે સૌથી વધારે લોકો સોના તેમજ ચાંદીના સંબંધ કરતા હોય છે. તો આજે બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પણ આજે સવારે વધારો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું તો વધારામાં જયું છે. તો આજે એક ગ્રામ સોનું આઠ હજાર ને અગિયારમાં, જ્યારે દસ ગ્રામ સોનું એંસી હજાર એકસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ એક હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો વધારો નોંધાયો છે. જેની સાથે વાત કરીએ તો આપણે રોકાણ કરવા માટે ચોવીસ કેરેટ સોનાની ખરીદી કરતા હોઈએ છીએ. તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત આઠ હજાર સાતસો ને ઓગણચાલીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સત્યાસી હજાર ત્રણસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ તોતેર હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો સૌથી વધારે રોકાણકારો જે છે એ ચોવીસ કેરેટ સોનાની ખરીદી અને રોકાણ કરવા લાગ્યા છે, કારણ કે ચોવીસ કેરેટ સોનું જે છે જેને શુદ્ધ માનવામાં આવે છે. તો વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી જે સસ્તું જોવા મળી રહ્યું હતું, જેમાં વધારો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો દેશના મોટા ભાગના શહેરોમાં સોનાની કિંમતો વધતી જોવા મળી રહી છે. તો વાત કરીએ તો મિત્રો, હવે આવનારા દિવસોની અંદર સોનાની કિંમતોમાં કયા આધારે ઘટાડો થઈ શકે, જેની વાત કરીએ તો ડોલરની મજબૂતાઈના કારણે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળતો હોય છે. અને મિત્રો, અમેરિકાથી આવ્યા એક મહત્વના સમાચાર કે તમે જોઈને ચોંકી જશો. જી હા મિત્રો, હાલ અત્યારે વાત કરીએ તો પરંતુ બે દિવસથી ડોલરની અંદર મજબૂતાઈ નહીં, પરંતુ ડોલર નબળો પડતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. જો ડોલરની અંદર મજબૂતીનો માહોલ સર્જાય તો સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે. અને તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો સોનું જે છે એ આગામી દિવસોની અંદર સસ્તું થવાનું જોવા મળી રહ્યું છે. તો વાત કરીએ તો મિત્રો, અમેરિકી રાષ્ટ્રપતિ દ્વારા મેક્સિકો અને કેડા કેનેડા પર નવા ટેરિફિક લાદથી ડોલર અત્યારે મજબૂત જોવા મળી રહ્યો છે. તો મિત્રો, અમેરિકાના રાષ્ટ્રપતિ જે છે જેઓએ અત્યારે કેનેડા અને મેક્સિકો ઉપર અત્યારે નવા ટેરિફિક લાદ કર્યા છે, જેના કારણે અત્યારે ડોલરની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, જેના કારણે સોનાની માંગમાં ઘટાડો થયો છે અને આવનારા દિવસોની અંદર જો આવી રીતે જ સોનાની માંગમાં ઘટાડો નોંધાય તો સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે, પરંતુ સોનાની માંગની અંદર વધારો નોંધાય તો સોનું જે છે એ મજબૂત થતું જોવા મળતું હોય છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આ આવનારા દિવસોની અંદર પાછળના દિવસોમાં બે હજાર પચીસની શરૂઆતથી જ ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં ઘટાડાનો પાક મૂકવામાં આવે. તેના સિવાય વાત કરીએ તો ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં ઘટાડો મૂકવામાં આવે તો પણ બુલિયન માર્કેટ પર અસર પડી શકે છે અને સોનું જે છે એ અત્યારે ઘટતું જોવા મળી શકે છે. તો મિત્રો, વૈશ્વિક અને આર્થિક અનિશ્ચિતતા અને રોકાણકારોની સાવચેતીના કારણે સોનાના ભાવ જે છે એ નબળા પડતા પણ જોવા મળી શકે છે. પરંતુ હાલની વાત કરીએ તો અત્યારે તો સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આવનારા દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતીની વાત કરીએ તો મિત્રો, આ બે હજાર પચીસની અંદર સોનાની કિંમતોમાં આગામી દિવસોની અંદર વધારો પણ નોંધાઈ શકે છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ભારતમાં સોનાના ભાવ જે છે એ ઘણા કારણોસર પણ બદલાતા જોવા મળતા હોય છે. ઉદાહરણ તરીકે વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, સરકારી કરો અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ. સોનું એ માત્ર રોકાણનું સાધન નથી, પરંતુ આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો સોનાની ખરીદી કરવાનું પસંદ કરતા હોય છે, કારણ કે ભારતના દરેક ઘરમાં સોનું અને ચાંદી અવશ્ય લોકો રાખતા હોય છે અને લોકો જે છે એ સોનાની ખરીદી કરવાનું પસંદ પણ કરતા હોય છે, જેના કારણે સોનાની માંગમાં પણ વધારો થતો હોય છે અને સોનું જે છે એ વધારામાં જતું જોવા મળતું હોય છે. તો આપણે પહેલાં જણાવી દીધું હતું કે સોનું ક્યારે સસ્તું થશે. આપણે પાછળના દિવસોની અંદર બધા જ ખરીદદારોને જણાવ્યું હતું કે ઉતાવળ રાખજો, સોનું પછડાયું છે, ઘટેલા ભાવ જોવા મળ્યા છે, તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, આપણે પહેલાં કહ્યું એ મુજબ જ અત્યારે જોવા મળી રહ્યું છે અને અત્યારે વાત કરીએ તો અત્યારે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો સોનાના ભાવમાં છેલ્લા ઘણા સમયથી વધઘટ જોવા મળી રહી હતી અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર બજારની જેમ આજે પણ વાયદા બજારમાં ફરીથી સોનાની કિંમતોમાં ઉછાળો જોવા મળ્યો છે અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળ્યું છે. તો સૌથી વધારે લોકો જે છે એ સોનાની ખરીદી તો કરી રહ્યા હતા, પરંતુ સોનાની કિંમતોમાં અચાનકથી ઉછાળો જોવા મળ્યો છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની કિંમતોમાં સતત ઉથલ પાથલ જોવા મળી રહી છે અને લોકો જે છે એ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે. કહી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ હાલ અત્યારે ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે, તો સોનું ક્યારે સસ્તું થશે? તો મિત્રો, તમારા મુજબ શું હોવા જોઈએ સોના ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, સોનું તો આગામી દિવસોની અંદર સસ્તું થશે કે મોંઘું થશે, જે તો આપણે વિડીયો દ્વારા માહિતી મેળવતા રહીશું. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, સોનાની સાથે સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતો પણ જે એક લાખની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી હતી, જેમાં પણ અત્યારે પાછળના દિવસોમાં ત્રણ હજારથી લઈને એકત્રીસો સુધીનો ઘટાડો જોવા મળ્યો હતો. પરંતુ અત્યારની વાત કરીએ તો આજે ફરીથી ચાંદીની કિંમતોમાં સો રૂપિયાની તેજી જોવા મળી રહી છે અને ચાંદી જે છે એ વધતી જોવા મળી રહી છે. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, હજુ પણ આગામી દિવસોની અંદર ચાંદીની કિંમતોમાં વધારો નોંધાઈ શકે છે. જો તમે પણ સસ્તી ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે ચાંદી જે એક લાખ રૂપિયા પહોંચતી જોવા મળી રહી હતી, જેમાં તો હાલ અત્યારે આપણા ગુજરાતના શહેરોમાં ઘટાડો જ કહી શકાય. તો મિત્રો, સોનું તો અત્યારે મોંઘું થયું છે અને સોનું તો છે એ અત્યારે હવે ખરીદી શકાય તેવું લોકો નથી કહી રહ્યા, કારણ કે સોનું દિવસે ને દિવસે મોંઘું જતું જોવા મળી રહ્યું છે. જેના કારણે જે લોકોને સોનાના દાગીના બનાવવા છે એ લોકો સૌથી વધારે અઢાર કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે, કારણ કે અઢાર કેરેટ સોનું જે છે એ સસ્તું જોવા મળી રહ્યું છે અને લોકો જે છે એ સૌથી વધારે અઢાર કેરેટ સોનામાંથી દાગીના બનાવી રહ્યા છે. તો આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ અને ચાંદીના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. તેવી જ રીતે વાત કરીએ તો મિત્રો, એમ કહી શકાય કે ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે, એટલે કે ચાઇના જે છે એ ચાંદીનું હબ માનવામાં આવે છે. તો ચાઇનાના ભાવ જે ચાંદી છે એ ચાઇનાના ઇકોનોમી પર નિર્ભર રહેતી હોય છે. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.